ભાજપના વરિષ્ઠ નેતા અને એમની સાથે કોળી સમાજના ભાઈ parshottam solanki, જે હંમેશા ચર્ચામાં આવ્યા છે, આજે ફરી એક વખત તે ચર્ચામાં આવ્યા છે, પરંતુ કોઈ વાદ વિવાદ નહીં, કોઈ એવી કોઈ વાત નથી, પરંતુ આ વખતે ચર્ચામાં આવ્યા છે તેમના એક ગીતને લઈને, તેમના એક નિવેદનને લઈને કે જે સમૂહ લગ્નનું આયોજન સમાજ માટે કરવામાં આવ્યું હતું અને એ જ દરમિયાન તેમણે તમામ દીકરીઓને એક સૂચન કર્યું છે, એમને લગતું એક ગીત ગાયું છે. હવે શું છે આખી વાત, તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. કોળી સમાજના ભાઈ અને ભાજપના વરિષ્ઠ નેતા parshottam solanki, જે હંમેશા અવારનવાર ચર્ચામાં આવ્યા છે, તેમના જે લોકો છે તેમની મદદે આવ્યા છે. હમણાં જ આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે જ્યાં માછીમાર સમાજની જે બહેનો છે, એમના પતિ, એમના ભાઈ, એમના જે પિતા છે એ જે પાકિસ્તાની જેલમાં બંધ છે, તો તમામ મહિલાઓને તેમણે સાંભળી હતી. એ જ દરમિયાન તેમણે અધિકારીને પણ ફોન કર્યો. હવે parshottam solanki ફરી એક વખત ચર્ચામાં એટલા માટે છે કે એમની દીકરી દ્વારા એક પોતાના સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ સમૂહ લગ્નની અંદર parshottam solanki છે, જે કોળી સમાજના ભાઈ છે, એમણે પોતાની તમામ દીકરીઓ માટે ગીત ગાયું છે, એક નિવેદન આપ્યું છે, સૂચક નિવેદન છે, તે આપણે સાંભળીએ.
ઉના મુકામે આજે સમૂહ લગ્નમાં અહીંયા ઉપસ્થિત મારા પરમ મિત્ર અને જેને હું અંગતથી ખૂબ જ ઓળખું છું અને જેણે રાજકારણ નહીં પણ સમગ્ર કોળી સમાજને કેવી રીતે આગળ વધારવું એની માટે મને ખૂબ આગળ લાવનાર મારા ભાઈ શ્રી રામભાઈ વાળા, મારી દીકરી બેન દીપુ, અહીંયા સ્ટેજ પર બિરાજમાન બધા મહાનુભાવો, બધાના નામ લેવા જાવ તો બહુ મોટું લિસ્ટ, પણ નહીં, મારા સમાજના ખૂબ જ આગેવાન, એમને મારે કંઈ નથી, મને ખબર છે કે જ્યારે હું કંઈ નથી અને અહીંયા એક મારી નાની જે ઝૂંપડી કે તો ચાલે એ મેં દેલવાડામાં રાખી અને જ્યારે બી અહીંયા આવું તો ત્યાં હું રોકા અને સમાજમાં જે પીડા હતી એ હું સમજતો, પણ હું મજબૂર થઈ જતો.
રામભાઈ, પુંજાભાઈ, આ બધા મારા અંગત મિત્રો. મેં કોઈ દિવસ આ લોકોને રાજકીય રીતે મેં નથી જોયા અને મને ગમતું બી નથી. ઘણા મને બહુ વાર વાતો કરે કે પરસોત્તમભાઈ તમારે આમ કરવું જોઈએ, પરસોત્તમભાઈ તમારે આમ કરવું જોઈએ. ત્યાંનું એ લોકોને કહેતું કે ભાઈ હું બોમ્બેમાં રહેલો છું અને આ બધી નાની નાની વાતો છે ને મને ન ગમતી, કેમ કે બધી હું જિંદગી જીવીને બહાર આવ્યો. મને ઘણી વાર બધા કહે કે પરસોત્તમભાઈ તમે શું કર્યું? મેં કીધું જે મેં કર્યું તે તમે કોઈ નહીં કરી. અને મેં હકીકતમાં દિલથી કર્યું. ઘણી વાર બધા મને કહે ને ત્યારે હું તાજુબથી વાત કરતો કે મેં જે જિંદગી જીવી એમાંની તમે કોઈ જિંદગી જાઓ ને તો તમે વિચાર કરશો કે પરસોત્તમભાઈ જે કહેતા હતા ને સાચી વાત. અને હજી બી હું તમને એ જ કહું કે parshottam solanki જીવવું હોય ને તમારે તો પરસોત્તમ સોલંકીની લાઈફ જીવો. મેં જે જિંદગી જીવો અને મેં કેસેટ બી મારી તમારે જોઈએ ને તો એ કેસેટ જોઈ, એમાં મેં બધી મારી હિસ્ટ્રી, મારી પર કેવી વીતી, હું સમાજને કેમ આગળ લાવતો, સમાજ કેવો દુખી થતો, પણ હું કોઈ દિવસ સમાજને કહેતો નહીં. હું હાકલાને પડકારા કરતો અને સમાજને કહેતો કે કોઈએ ડરવાની જરૂર નથી. આ સમરખાઓ બહુ આવીને ગયા અને મેં બધાને અમે લડત કરી. જ્યારે મેં ગોળીઓ ખાધી ને ત્યારે મારી બાજુમાં કોઈ નહોતું, પણ ત્યારે હું હાર્યો નતો. ગોળીઓ ખાઈને બી જીવ્યો અને હજી જીવું. જેને જીવવું હોય ને તો parshottam solanki જેવી જિંદગી જીવી. જીવી ઘણી વાર વાત કરું ને તો હું કહેતો અને હજી કહું, માફ કરજો મારું ગળું બહુ ખરાબ, પણ હું હંમેશા કહેતો કે ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, આશરો એનો આવનાનો ને આબ જેવડો એ ભાઈ દુઃખ સુણે ત્યાં જોને માથડા દેતા, આખું કુળ થશે કુરબાન. ઝૂંપડીએ ઝૂંપડીએ જાજો એ નાના મહેમાન. મેં મારી જિંદગી જીવી. હું બધાને કહેતો કે મેં જે જિંદગી જીવી એ તમે બધા જીવો અને સમાજને કંઈ કરીને દેખાડો. મારી જિંદગી હું જીવો જ નહીં એવી તમે લોકો બી જિંદગી જીવો. હું આજે અહીંયા આવું અને મારી દીકરી દીપુને હું ઘણી વાર વાત કરું અને દીપુ મારી બહુ નમ્ર છે. હું કઈ વાત કરું તો રડવા માંડે. ત્યારે હું દીપુને કહેતો કે દીકરા, આવી બધી દુઃખ સહન કરવાનું તને બી શક્તિ આપે, તું બી જીવ, તને ક્યાંય આફત આવે ને તો parshottam solanki યાદ કરજે. હું તલવારની અણીએ લડી પણ હું તને ક્યાંય દુઃખ નહીં આવતું. અને આપણો સમાજ છે ને બહુ ભોળો, બહુ કોઈ વિચારે ને તો તાજુબ લાગે, પણ મારો સમાજ છે ને મારો સમાજ. હું કોળીનો દીકરો, હું કોળીનો દીકરો અને કોળી ઉપર જો કોઈ બી તકલીફ આવે તો parshottam solanki ને જરૂર યાદ કરજો. તમારા દુઃખમાં આવી, સુખમાં કંઈ નહીં આવે, પણ દુઃખમાં આવું અને તમારા બધાના દુઃખ દૂર કરું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. અને હું જ્યાં સુધી જીવી ત્યાં સુધી હું આપણા સમાજની હંમેશા સેવા કરતો રહું અને જીવું ત્યાં સુધી હંમેશા આગળ વધું એવી ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. અહીંયા જે બોલાયો, દીપુએ જે મને માનપાન આપ્યું તે બદલ મારી દીકરી દીપુને અને મારા રામભાઈ જે મારા ખૂબ અંગત મિત્ર અને અસ્કરભાઈ, આ બધાને હું ખૂબ ખૂબ આભાર માનું અને આ બધા આગળ વધે એવી શુભકામના. આટલું કહેવી અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
Parshottam Solanki એ જે ગીત ગાયું છે તેમને લઈને આપનું શું કહેવું છે? તમામ દીકરીઓ માટે જે નિવેદન આપ્યું છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.